કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના મુદ્દાઓને ધ્યાને લઈ ઉકેલવા બાબતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયત કચેરીને આવેદનપત્ર પાઠવાયું. કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના મુદ્દાઓ છે કે કચ્છ જિલ્લાની ઘણી ગ્રામ પંચાયતોના કામો પૂર્ણ થયેલ હોય એસબીએમના ચૂકવણા હજુ સુધી ચૂકવ્યા નથી. કચ્છ જિલ્લાના નારી ગામમાં ગરીબ લોકોની મજૂરીનું ચૂકવણું હજુ સુધી થયેલ નથી. વિકાસ કામોની એક વર્ષથી વધુ સમયથી વહીવટી મંજૂરી આપવામાં આવતી નથી. તલાટી શ્રીના ખાનગી અહેવાલની સત્તા સદસ્યોને સોંપવામાં આવે. ઘણી પંચાયતોમાં મુદત મુજબ 3 વર્ષની પૂર્ણ થયેલ ઉપસરપંચની નવા ઉપસરપંચની વરણી થતી નથી. ઘણી ગ્રામ પંચાયતોમાં એસબીએમની ગ્રાન્ટ વર્ષ 2023-24ની જમા હોવા છતાં જરૂરિયાત મુજબની દરખાસ્તો મંજૂર થતી નથી, જેમની ખરીદીની સત્તા ગ્રામ પંચાયતને સોંપવામાં આવતી નથી, જેથી 300ની એલઈડીનું ચૂકવણું એજન્સીને 3000નું કરી આપવામાં આવે છે અને રિપેરિંગ માટે સ્થાનિક એજન્સી ન હોતા કોઈ જ પરિણામ મળતું નથી. સુજલામ સુફલામ યોજનાના કામો સરપંચોને કોઈ જ જાણ કર્યા વગર કાગળ ઉપર કામો કરીને બારોબાર ચૂકવણા કરી આપવામાં આવે છે. ગ્રામ પંચાયતને વિકાસ કામો સત્તા 5 લાખથી વધારીને 10 લાખ સુધી આપવામાં આવે. તેમજ ગ્રામ પંચાયતને નાણાં પંચની આવકમાંથી ફરજિયાત ટાઈડ અનટાઈડ કરીને રકમ ફાળવવામાં આવે, જે પૂર્ણ રકમ ગ્રામ પંચાયત અગ્રતા કામો માટે જરૂરિયાત મુજબના કામોને અગ્રતા આપવામાં આવે. નાણાં પંચ સિવાયના કામો જેવા કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત રોયલ્ટી, ડીએમએફ એક્ટિવિટી 15% વિવેકાધીન, એમપી એમએલએ જેવા કામોને ગ્રામ પંચાયતના લેટર ઉપર સૂચવેલ કામોની અનદેખી કરવામાં આવે છે. સરપંચ એ ગામનો વડો છે, પરંતુ સરપંચોને ઘણા વર્ષ સુધી કોઈ જ ગણકારતું નથી, જેથી યોગ્ય નિરાકરણ કરવામાં આવે તેવી માંગ સાથે કચ્છ જિલ્લા સરપંચ સંગઠન દ્વારા જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયત કચ્છ ભુજને રજૂઆત કરવામાં આવી છે.